GujaratiRepoમાં આપનું સ્વાગત છે. હા, ક્યારે વિચાર્યું છે કે યુટ્યુબ પર કોઈ વિડીયો 140 વર્ષ લાંબો હોઈ શકે? હા, તમે સાચું સાંભળ્યું. એક આખો વિડીયો જે દાવો કરે છે કે એ એક સદી કરતાં પણ જૂનો છે. આ કોઈ મજાક નથી, આ એક એવું રહસ્ય છે જેણે આખા ઇન્ટરનેટને આમ કહીએ તો હલાવી દીધો છે. તો ચાલો, સાથે મળીને આ અજીબ વિડીયોની જાસૂસી કરીએ. અને જુઓ, મનમાં પહેલો સવાલ તો એ જ આવે, ખરું ને, કે શું આવું બની શકે? મતલબ, કોઈ વિડીયો ખરેખર 140 વર્ષ લાંબો હોઈ શકે? આજની ટેકનોલોજીના હિસાબે પણ આ વાત કંઈક ગળે નથી ઉતરતી. તો પછી આની પાછળનું સાચું કારણ શું હોઈ શકે? કંઈક તો ગડબડ છે. અને વાત અહીં જ નથી અટકતી. નવાઈની વાત તો એ છે કે લોકો આ રહસ્યમાં એટલા બધા ખેંચાયા છે કે આ વિડીયો પર લગભગ 30 લાખ વ્યૂઝ છે. વિચારો તો ખરા, એક વિડીયો જેમાં દેખીતી રીતે કંઈ ખાસ નથી, છતાં લાખો લોકો તેને જોઈ રહ્યા છે. આખરે કેમ? બસ આ જ સવાલે આખી દુનિયામાં એક કુતૂહલ જગાવી દીધું છે. તો આ આખી વાર્તા શરૂ ક્યાંથી થઈ? એ દિવસ હતો 5 જાન્યુઆરી 2026. @ShinyWR નામની એક બિલકુલ અજાણી ચેનલે આ વિડીયો અપલોડ કર્યો અને એનું ટાઇટલ? ટાઇટલ તો એનાથી પણ અજીબ હતું. ખાલી એક પ્રશ્નાર્થ ચિહ્ન. બસ, જાણે કે એ વિડીયો પોતે જ આપણને પૂછી રહ્યો હોય કે હિંમત છે તો મને શોધી બતાવો. ઓકે, તો હવે શરૂ થાય છે અસલી જાસૂસી. કારણ કે આ વિડીયો અને એને અપલોડ કરનારી ચેનલ બંનેમાં નાના નાના સંકેતો એટલે કે ક્લૂઝ છુપાયેલા છે. ચાલો, એક ડિટેક્ટિવની જેમ એક પછી એક આ સંકેતોને જોડીએ અને જોઈએ કે આ આખી તસવીર શું બને છે. સારો, તો પહેલો અને સૌથી મોટો સંકેત, વિડીયોની લંબાઈ કેટલી બતાવે છે? પૂરા 140 વર્ષ, એટલે કે 12 લાખ કલાકથી પણ વધારે. પણ જેવો જ તમે પ્લે બટન દબાવો, વિડીયો સીધો 12 કલાકનો થઈ જાય છે. અહીં જ આખું રહસ્ય છુપાયેલું છે. જુઓ, યુટ્યુબનો નિયમ છે કે તમે 12 કલાકથી લાંબો વિડીયો અપલોડ જ ના કરી શકો. તો પછી આ 140 વર્ષ શું છે? શું આ કોઈ ભૂલ છે કે પછી કોઈની હોશિયાર ચાલાકી? પણ આ રહસ્ય અહીંથી એક ડરામણો વળાંક લે છે. જ્યારે લોકોએ વિડીયોનું ડિસ્ક્રિપ્શન જોયું, તો તેમાં અરબી ભાષામાં ફક્ત એક જ લાઇન લખેલી હતી અને એનું ભાષાંતર થાય છે, "ચાલો, મને નરકમાં મળો." બસ, આ એક વાક્યથી લોકોના મનમાં ડર બેસી ગયો. હવે બધાને સમજાઈ ગયું કે આ કોઈ સામાન્ય મજાક તો નથી જ, આ કંઈક બીજું જ ચાલી રહ્યું છે. અને આ જે શાઇની WR channel છે ને, એ પોતે જ એક મોટો કોયડો છે. પહેલી વાત, એનું લોકેશન બતાવ્યું છે ઉત્તર કોરિયા. હવે બધાને ખબર છે કે ત્યાં તો યુટ્યુબ પર પ્રતિબંધ છે. બીજી વાત, આ ચેનલનો રેકોર્ડ પણ અજીબ છે. આ પહેલાં પણ એણે 294 કલાક અને 150 કલાક લાંબા વિડીયો અપલોડ કર્યા છે. એટલે એક વાત તો પાક્કી છે, આ કોઈ સામાન્ય માણસનું કામ નથી. કોઈક જાણી જોઈને આ રહસ્ય ઊભું કરી રહ્યું છે. હવે આટલા બધા સંકેતો મળ્યા પછી શું થાય?
ઇન્ટરનેટના ખૂણે ખૂણામાંથી લોકો પોતાના જાસૂસી ચશ્મા પહેરીને બહાર આવ્યા. રેડિટ, એક્સ, થ્રેડ્સ, બધી જગ્યાએ હજારો લોકો ભેગા મળીને આ કોયડાના ટુકડાઓ જોડી રહ્યા હતા, જાણે કોઈ ઓનલાઈન ડિટેક્ટિવ એજન્સી ખુલી ગઈ હોય. અને પછી તો જાત જાતની થિયરીઓ આવવા લાગી. અમુક લોકોનું કહેવું હતું કે અરે, આ તો બસ યુટ્યુબનો એક ગ્લિચ છે, એક ટેકનિકલ ભૂલ છે. બીજા કેટલાકને લાગ્યું કે ના ના, કોઈક યુટ્યુબની સિસ્ટમની હદ ચકાસવા માટે આ પ્રયોગ કરી રહ્યું છે. અને અમુક લોકોની કલ્પના તો એટલી આગળ વધી કે એમને લાગ્યું કે આ તો ભવિષ્ય માટે મોકલાયેલો કોઈ ડિજિટલ ટાઈમ કેપ્સ્યુલ છે. પણ સાચો જવાબ આ બધી થિયરીઓમાં નહોતો. એ તો ક્યાંક બીજે જ હતો. સાચો સંકેત વિડીયોની બહાર નહીં, પણ વિડીયોની અંદર, એના અવાજમાં ઊંડે ક્યાંક છુપાયેલો હતો. અને તેને શોધવાનું કામ કર્યું રેડિટના એક ખરેખરના જાસૂસે. અને એણે જે કર્યું એ ખરેખર અકલ્પનીય હતું. વિચાર કરો, એણે આખો 12 કલાકનો વિડીયો ડાઉનલોડ કર્યો, પછી એના ઓડિયોનું એકદમ બારીકાઈથી વિશ્લેષણ કર્યું. કલાકો સુધી તો કંઈ જ ન મળ્યું, પણ બરાબર 240મી મિનિટે એકદમ ધીમો, લગભગ ન સંભળાય એવો અવાજ મળ્યો. પણ ખરી જાદુગરી તો હવે થઈ, જ્યારે એણે એ અવાજને એક ખાસ સોફ્ટવેરથી વિઝ્યુઅલમાં, એટલે કે તસવીરમાં ફેરવ્યો, તો એમાંથી એક કોડ દેખાયો, NY2SJOMUWT. અને આ કોઈ રેન્ડમ કોડ નહોતો. આ એક બીજી યુટ્યુબ લિંકનો ગુપ્ત ભાગ હતો. બસ, આ એક શોધે આખી રમત જ બદલી નાખી. હવે એક વાત સ્પષ્ટ થઈ ગઈ: આ કોઈ ભૂલ નથી, આ કોઈ સામાન્ય મજાક પણ નથી. આ તો કોઈ બહુ મોટી અને ઊંડી વાર્તાનો માત્ર એક નાનકડો ભાગ છે. એવી વાર્તા જેને ઉકેલવા માટે દર્શકોએ પોતે જ જાસૂસ બનવું પડે. અને હવે આવે છે સૌથી મોટો ખુલાસો, જે આખા રહસ્ય પરથી પડદો ઉઠાવી દે છે. વિડિયો શું દાવો કરે છે? કે તે 140 વર્ષ જૂનો છે, એટલે કે 1886માં બન્યો છે. પણ ઇતિહાસ શું કહે છે? ઇતિહાસ કહે છે કે દુનિયાની સૌથી પહેલી ફિલ્મ રાઉન્ડ હે ગાર્ડન સીન એ 1888માં બની હતી. એનો મતલબ શું થયો? સીધો સાદો મતલબ, 1886માં કોઈ ફિલ્મ બની જ ન શકે, કારણ કે એને બનાવવાની ટેકનોલોજી જ નહોતી. મતલબ કે આ 140 વર્ષનો આંકડો જાણી જોઈને મૂકવામાં આવેલો એક ખોટો સંકેત. તો સવાલ એ થાય કે જો આ બધું ખોટું છે, તો પછી આ છે શું? તો જુઓ, ઇન્ટરનેટના જાણકારોનું માનવું છે કે આ એનાલોગ હોરર નામની એક કળાનો ભાગ છે. હવે આ શું છે? સાવ સરળ ભાષામાં કહું તો આ એક એવી ડરાવણી વાર્તા કહેવાની રીત છે, જેમાં જાણી જોઈને જૂના જમાનાના VHS cassette કે જૂના ટીવી જેવી ખરાબ ક્વોલિટીનો ઉપયોગ કરાય છે, જેથી જોનારાના મનમાં એક અજીબ ડર અને સાથે સાથે જૂની યાદોનો અનુભવ થાય. અથવા આના માટે બીજો એક શબ્દ છે, ઓલ્ટરનેટ રિયાલિટી ગેમ, જેને ટૂંકમાં ARG કહેવાય છે. આ એક એવી ઓનલાઈન ગેમ છે જે વાસ્તવિક દુનિયામાં રમાય છે. એમાં ખેલાડીઓએ વાર્તાને આગળ વધારવા માટે ઇન્ટરનેટ પર જઈને અલગ અલગ કોયડાઓ અને સંકેતો ઉકેલવા પડે છે.
અને બની શકે કે આ વિડીયો એવી જ કોઈ મોટી રમતનો પહેલો ઇશારો હોય. તો આટલી બધી જાસૂસી, આટલા બધા સંકેતો અને આટલી બધી થિયરીઓ, આ બધાને ભેગા કરીએ તો આખરે આનો મતલબ શું નીકળે છે? ચલો, આખી વાતનો સારાંશ કાઢીએ. સારું, તો મુખ્ય મુદ્દાઓ પર આવીએ. પહેલી વાત, આ વિડીયો ખરેખર 140 વર્ષ જૂનો નથી. બીજું, એની જે લંબાઈ દેખાય છે એ કદાચ મેટાડેટાની એક ચાલાકી છે, એક ટેકનિકલ ટ્રીક. ત્રીજું, આ વિડીયોનું રહસ્ય જ એને વાયરલ બનાવવામાં મદદ કરે છે. અને ચોથો અને સૌથી અગત્યનો મુદ્દો, આ કોઈ ભૂલ નથી, પણ એનાલોગ હોરર કે એઆરજી જેવા કોઈ મોટા પ્રોજેક્ટનો ભાગ હોઈ શકે છે. તો અંતે સવાલ એ જ રહે છે, આ વિડીયો શું છે? શું આ માત્ર એક ટેકનિકલ ભૂલ છે? કોઈની લાંબી મજાક? કે પછી ઇન્ટરનેટ પર કહેવાતી એક નવી, આધુનિક ભૂતિયા વાર્તાની આ માત્ર શરૂઆત છે? જવાબ ભલે ગમે તે હોય, પણ એક વાત તો પાક્કી છે. આ વિડીયોએ સાબિત કરી દીધું કે આજે પણ એક સારું રહસ્ય લાખો લોકોને એકસાથે જોડી શકે છે. જો આવા જ બીજા રહસ્યો અને રસપ્રદ વાર્તાઓની ઊંડાણપૂર્વકની છણાવટ ગમતી હોય, તો GujaratiRepoને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ચૂકશો નહીં. ફરી મળીશું એક નવા રહસ્ય સાથે.